ત્રણ નાના ડુક્કર ભાઈઓ. એકવાર એક સમયે ત્રણ નાના ડુક્કર ભાઈઓ હતા, જેમાં એકનું નામ હતું જીમી ઓઇંક ઓઇંક, ટીમી ઓઇંક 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 અને ટોમી ઓઇંક ઓઇંક ઓઇંક. ત્રણ ભાઈઓ ખૂબ જ નાના, તૂટેલા અને ફૂટેલા જૂના ઝૂંપડામાં રહેતા હતા. એક રાતે જ્યારે ડુક્કરો સૂતા હતા, તેમની જૂની તૂટેલી છત તૂટીને નીચે આવી ગઈ. ડુક્કરો પાસે મોટા દુષ્ટ વરુથી બચવા માટે કોઈ શરણું નહોતું રહ્યું.
બસ થયું, આપણું પોતાનું ઘર હોવું જોઈએ જે તૂટી ન જાય,
જીમીએ કહ્યું. ત્રણ નાના ડુક્કરે નક્કી કર્યું કે તેઓ પોતપોતાનું નવું અને મજબૂત ઘર બનાવશે. ટોમીને વૃક્ષો અને ફૂલો ગમતા હતા, તેથી તેણે કાંડીઓ, લાકડીઓ, પાંદડા અને ડાળીઓ તો ઘર નિર્માણ કરવાનું નક્કી કર્યું. ટીમીને મીઠાઈઓ પસંદ હતી, તેથી તેણે ચોકલેટ, કેન્ડી અને પેસ્ટ્રી સાથે ઘર બનાવવાનો નિશ્ચય કર્યો. જીમી હોશિયાર હતો અને તેથી તેણે ઈંટ અને સિમેન્ટ જેવી બાંધકામ સામગ્રી વાપરીને તેનું ઘર વધુ મજબૂત બનાવવાનું નક્કી કર્યું. તેઓ બધા પોતાના ઘરોમાં ખુશીથી જીવતા હતા, પરંતુ એક રાતે એ મોટો દુષ્ટ વરુ ટોમીના ઘરે આવ્યો અને તેણે દરવાજો ઠોક્યો. નાના ડુક્કર, નાના ડુક્કર, મને અંદર આવવા દે, વરુએ કહ્યું. ટોમીને ખાતરી હતી કે મોટો દુષ્ટ વરુ તેને ખાઈ જશે.
મારી દાઢીના વાળથી પણ નહીં,
બારણાની બીજી બાજુથી તેણે કહ્યું. તો પછી હું ફૂંક મારીને તારું ઘર ઉડાડી દઈશ, વરુએ ગુસ્સામાં કહ્યું. લાકડીઓ અને કાંડીઓથી બનેલું ઘર પૂરતું મજબૂત ન હતું. મોટા દુષ્ટ વરુએ પછી જોરથી ફૂંક મારીને તેના ઘરને નીચે પાડી નાખ્યું. ટોમી તેના ઘરને બચાવી શક્યો નહીં, તેથી તે ટિમ્મીના કેન્ડી હાઉસ સુધી દોડીને ગયો. તે અંદર ગયો અને પાછળથી બારણું બંધ કરી દીધું.
મોટા દુષ્ટ વરુએ મારું ઘર ઉડાવી દીધું અને તે મને મારી નાખવા માંગે છે,
ટોમી હાંફતા હાંફતા બોલ્યો.
ચિંતા નહીં કર, તે આપણને મારા ઘરમાં નહીં પકડી શકે,
ટોમીએ જણાવ્યું. તરત જ મોટો દુષ્ટ વરુ ટીમીના ઘર સુધી પહોંચી ગયો અને દરવાજા પર ટકોરા માર્યા. નાના ડુક્કર, નાના ડુક્કર, મને અંદર આવવા દે, મોટા દુષ્ટ વરુએ તેની હોઠ પર જીભ ફેરવતા કહ્યું.
અમારે દાઢીના વાળથી પણ નહીં.
ડુક્કરોએ કહ્યું.
તો પછી હું જોરથી ફૂંક મારીશ અને તમારું ઘર તોડી નાખીશ. <laughs>
વરુએ ગુસ્સેથી કહ્યું. ડુક્કરો ડરતા હતા અને ધ્રુજવા લાગ્યા હતા. મીઠાઈઓનું ઘર પૂરતું મજબૂત ન હતું. મોટા દુષ્ટ વરુએ પછી જોરથી ફૂંક મારી અને ઘર તૂટીને નીચે પડી ગયું. ટીમી અને ટોમી તેમના ઘરને બચાવી શક્યા નહીં, તેથી તેઓ દોડવા લાગ્યા જ્યાં સુધી તેઓ જીમીના ઈંટના ઘર સુધી ના પહોંચી ગયા. તેઓ અંદર ગયા અને બારણું બંધ કરી દીધું.
મોટા દુષ્ટ વરુએ અમારા મકાનો ઉડાવી દીધા. તે અમને ખાવા માંગે છે.
ટીમી અને ટોમીએ હાંફતા હાંફતા વાત કરી.
ચિંતા કરશો નહીં, તે આપણને મારા ઘરે કંઈ નહીં કરી શકે.
જીમીએ વિશ્વાસપૂર્વક કહ્યું. મોટો દુષ્ટ વરુ જીમીના ઘર સુધી પહોંચી ગયો અને દરવાજા પર એણે જોરથી ટકોરા માર્યા.
નાના ડુક્કર, નાના ડુક્કર, મને અંદર આવવા દો.
મોટા દુષ્ટ વરુએ તેના હોઠ ચાટતા કહ્યું.
ના, અમારા દાઢીના વાળથી પણ નહીં.
ડુક્કરોએ કહ્યું.
પછી હું જોરથી ફૂંક મારીને તમારું ઘર ઉડાવી દઈશ. <laughs>
વરુએ ગુસ્સેથી કહ્યું. જીમીનું ઈંટનું ઘર વરુને દૂર રાખવા માટે પૂરતું મજબૂત હતું. મોટું દુષ્ટ વરુ ત્યારબાદ જોરથી અવાજ કરીને ફૂંક મારીને ઘરને તોડી પાડવાનો પ્રયત્ન કરવા લાગ્યો, પરંતુ ઈંટોનું ઘર ખૂબ જ મજબૂત હતું. તે ઘરને તોડી ના શક્યો. દુષ્ટ વરુ,
તું અમને નહીં ખાઈ શકે.
જીમીએ ગર્વથી કહ્યું.
તમને ખાઈ જાઉં? પણ હું તમને ખાવા નથી માંગતો. મને રહેવા માટે ઘરની જરૂરત છે.
વરુએ લુચ્ચાઈથી કહ્યું.
તમારા જેવો સુંદર ઘર હું ક્યારેય નહીં બનાવી શકું.
તેણે આગળ ઉમેર્યું.
દુષ્ટ વરુ, ચાલી જા. અમે તારા વિશે ઘણું સાંભળ્યું છે. અમને મૂર્ખ બનાવવાનો પ્રયત્ન નહીં કર.
જીમીએ કહ્યું. વરુને આ સાંભળીને ઘણો ગુસ્સો આવ્યો અને ઘરની અંદર જવાની યોજના વિશે વિચારવાનું શરૂ કર્યું. ટીમી અને ટોમી ખૂબ જ ડરતા હતા અને ફરીથી ધ્રુજવા લાગ્યા હતા.
ઓ નહીં, તે આવશે અને અમને ખાઈ જશે.
ટોમીએ કહ્યું. જીમીએ તેમને શાંત કર્યા અને કહ્યું,
ચિંતા કરશો નહીં, મારી પાસે એક યોજના છે.
તો તેણે તરત જ આગ પ્રગટાવી અને મોટા વાસણમાં પાણી ભરીને તે પાણી ઉકળવા માટે રાખ્યું અને જેવો વરુ બહારથી ઘરમાં આવવા માટે ઉપર ચડી રહ્યો હતો,
નાના ડુક્કર, નાના ડુક્કર, હું ચીમની દ્વારા આવી રહ્યો છું અને તમને ખાઈ જઈશ.
વરુ ચીમની દ્વારા અંદર આવવા માંગતો હતો, પરંતુ જ્યારે મોટું દુષ્ટ વરુ નીચે ઉતરી રહ્યું હતું, જીમીએ ઢાંકણ ઉપાડી લીધું અને ઓ ઓ છપાક! વરુ સીધો ઉકળતા પાણીમાં પડ્યો. ઝડપથી જીમીએ ઢાંકણ પાછું ઢાંકી દીધું અને આ રીતે મોટા દુષ્ટ વરુનો અંત થઈ ગયું. જીમી ખૂબ જ હોશિયાર હતો. ત્રણેય ભાઈઓ હસ્યા અને આનંદ મનાવ્યો. અને આ રીતે નાના ડુક્કરો ઈંટોથી બનેલા ઘરમાં એકદમ સુખેથી રહેવા લાગ્યા. સમાપ્ત.
If you enjoyed this story, please like and subscribe our channel and press the bell icon to get future updates. And don't forget to comment.